શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મતદાન કર્યું ન હતું. સુરત લોકસભાની સીટ બિનહરીફ જતા મતદાન કર્યું ન હતું, પરંતુ લોકશાહીના પર્વને લઈ તમામ બૂથ પર રાઉન્ડમાં નીકળ્યા હતા. વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામને અપીલ કરતા હતા, તો જે પણ વસ્તુની જરૂર હોય તે તમામ વસ્તુ લોકોને આપતા હતા. ઉનાળામાં ખૂબ તડકો પડી રહ્યો છે, જેના પગલે પ્રફુલભાઈએ તમામ લોકોને છાશ અને પાણીની વ્યવસ્થા સાથે જ જે ફરજ પર હોય તે તમામ લોકોની જમવાની વ્યવસ્થા પણ કરી આપી હતી. આમ શિક્ષણ મંત્રીએ મતદાન નહીં કર્યું, પણ વધુ મતદાન થાય તેવા પ્રયત્ન કર્યા હતા.
અ, બારડોલી લોકસભામાં કામરેજ વિધાનસભા ક્ષેત્રના સરથાણા વિસ્તારમાં ખૂબ સારી રીતે મતદાન થઈ રહ્યું છે. ઉત્સાહભેર લોકો મતદાન કરી રહ્યા છે અને વધુમાં વધુ લોકો અ, થન- અ, યુવા વર્ગ જે પહેલીવાર મતદાન કરવા કરવા જઈ રહ્યા છે એ લોકોમાં તો કાફી સારો ઉત્સાહ છે અને આ ઉત્સાહ આવનારા સમયમાં અ, અ, શું કહેવાય, દેશમાં ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે.
આટલા તાપમાનની અંદર લોકો મતદાન કરી રહ્યા છે, એના માટે આપ શું?
બિલકુલ વ્ય- વ્યવસ્થા રાખી છે. મારા કાર્યકર્તાઓ, પ્રશાસન, પાણીની વ્યવસ્થા, મેડિકલ, ફૂડ પેકેટથી લઈને બધી જ બાબતોમાં જે સ્વયંસેવકો છે, પોલીસ છે, એના માટેની વ્યવસ્થા છે. પાણીની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને બાકીની સ્ટેન્ડ બાય બધી એજન્સીઓ સેવામાં ઊભી.